નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છાણી વિસ્તારની ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે સીબીએસઈ પ્રાદેશિક સ્તરના વિજ્ઞાન પ્રદર્શન 2025-26નું આયોજન કરાયું. બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે સીબીએસઈ પ્રાદેશિક સ્તરનું વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. આ પ્રાદેશિક વિજ્ઞાન મેળાનો શુભારંભ કરાયો. 27 અને 28 એમ 2 દિવસ આ પ્રાદેશિક મેળો, આ પ્રદર્શન જેને કહી શકાય, તે સવારે 10 વાગ્યાથી શરૂ થશે. સીબીએસઈ દિલ્હી દ્વારા Gujarat રાજ્યમાં ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીની પસંદગી પ્રાદેશિક કક્ષાના વિજ્ઞાન મેળા માટે કરવામાં આવી છે, જેમાં Gujarat રાજ્યની 105 જેટલી સીબીએસઈ સ્કૂલના 250થી વધુ વિદ્યાર્થીઓ પોતાના વિવિધ પ્રોજેક્ટ પ્રસ્તુત કરવાના છે. પ્રદર્શનનો મુખ્ય વિષય સ્ટેમ ફોર વિકસિત એન્ડ આત્મનિર્ભર ભારત, વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ, વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત છે. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ દ્વારા મહત્વપૂર્ણ વિષયો પર આધારિત મોડલ્સ અને પ્રોજેક્ટ્સ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં sustainable agriculture, green energy, emerging technologies, health and hygiene, recreational mathematical modellings, water conservation and management, waste management and alternatives to plastics જે મુખ્યત્વે છે. 115થી વધુ સ્ટોલમાં Gujarat ની વિવિધ સીબીએસઈ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પોતાની પ્રતિભા દર્શાવવામાં આવી છે. આ કાર્યક્રમમાં બીઆરજી ગ્રુપના સીએમડી સરગમ ગુપ્તા, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ સાથે જીપીએસ સ્કૂલના ડાયરેક્ટર અપેક્ષા પટેલ અને પ્રિન્સિપાલ ભૂમિકા વર્મા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
Our principal ma'am, Ms. Bhumika Verma, is doing the honors.
Good morning to all of you present here. Gujarat Public School warmly welcomes Mr. Ganga Singh, IAS, Dr. Mridula Singh, all you respected principals and teachers from various schools, and my dear students, the future of our country. Let me start by thanking the Central Board of Secondary Education for trusting us and giving us this opportunity to host the CBSE Regional Science Fair 2025-26.
A science fair is not just an exhibition of projects and models, it is an exhibition of creativity and innovation in our young minds. In today's era, practical and mechanical knowledge is a must for clear understanding of each and every concepts of the world.
Central Board of Secondary Education દ્વારા દર વર્ષે રિજનલ સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે Gujarat રિજનનું આયોજન, 2025-26નું સાયન્સ ફેરનું આયોજન Vadodara ની ગુજરાત પબ્લિક સ્કૂલ છાણીને એ જવાબદારી સોંપવામાં આવી છે. એ બીઆરજી ગ્રુપની આ સંસ્થાએ અમારે માટે ખૂબ ગર્વની વાત છે કે સીબીએસઈ દ્વારા અમને આ જવાબદારી સોંપવામાં આવી છે. આજે સવારથી કાલે સાંજ સુધી ચાલનાર આ સાયન્સ ફેરમાં Gujarat ની લગભગ 109 શાળાઓએ ભાગ લીધો છે. 225થી વધુ બાળકો અહીં આવ્યા છે, Vadodara શહેરના મહેમાન બન્યા છે અને તેઓએ સ્ટેમ, એક આ જે એક્ઝિબિશન છે એનો થીમ છે સ્ટેમ ફોર આત્મનિર્ભર ભારત, એ વિષય પર ઘણા અલગ અલગ સાયન્સના પ્રોજેક્ટ્સને મોડલ્સ રજૂ કર્યા છે. હું સીબીએસઈનો આભાર વ્યક્ત કરું છું કે તેઓએ આટલું સરસ એક અભિગમ ઉઠાવ્યું છે, જેનાથી ચોક્કસપણે આપણા વિદ્યાર્થીઓને, આપણા બાળકોને સાયન્સ વિજ્ઞાન તરફ ખૂબ રુચિ વધશે અને તેઓ પોતાના ગમતા ક્ષેત્રમાં આગળ વધી શકશે.
सीबीएसई का रीजनल लेवल का साइंस एग्जीबिशन है, आज आयोजित हो रहा है। यहाँ पे 200 से अधिक विद्यार्थी अलग अलग स्कूलों के यहाँ पे पार्टिसिपेट कर रहे हैं। सीबीएसई हर साल इस प्रकार का एग्जीबिशन आयोजित करता है और विद्यार्थियों ने बहुत ही अच्छे मॉडल्स और प्रोजेक्ट्स बनाए। मुझे काफ़ी खुशी हुई इसमें आज पार्टिसिपेट करके। बच्चों में वैज्ञानिक दृष्टिकोण का विकास किस प्रकार हो, इस दिशा में सीबीएसई का ये प्रयास है। निश्चित रूप से बच्चे इसमें सीखेंगे, आपस में संवाद करेंगे, इसके परिणाम आने वाले समय में काफ़ी बेहतर होंगे।